ચાલો, આજે આપણે ઘાસ ખાતા પ્રાણીઓમાં પાચન વિશે સમજીએ. શું તમે જોયું છે કે ગાય, ભેંસ કે બીજા ઘાસ ખાનારા પ્રાણીઓ ત્યારે પણ સતત ચાવતા હોય છે જ્યારે તેઓ ખાતા ન હોય? હકીકતમાં તેઓ ખૂબ જ ઝડપથી ઘાસ ગળી જાય છે અને જઠરના અમુક ભાગમાં સંગ્રહ કરે છે, જેને આમાશય કહે છે. અહીં ખોરાક અર્ધપાચિત હોય છે અને જેને વાગોળ કહે છે, પરંતુ પછી એ વાગોળ નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછું આવે છે અને પ્રાણીઓ તેને ચાવે છે. આ પ્રક્રિયાને વાગોળવું અને આવા પ્રાણીઓને વાગોળનાર કહે છે. ઘાસ એ સેલ્યુલોઝથી ભરપૂર કાર્બોદિત છે. ઢોર, હરણ વગેરે જેવા વાગોળનાર પ્રાણીઓના આમાશયમાં હાજર રહેલા બેક્ટેરિયા સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે. મનુષ્ય સહિતના ઘણા પ્રાણીઓ સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી. ઘોડા, સસલા વગેરે જેવા પ્રાણીઓમાં અન્નનળી અને નાના આંતરડા વચ્ચે કોઠડી જેવી રચના આવેલી હોય છે, જેને અધ્યાંત્ર કહે છે. અહીં ખોરાકમાં સેલ્યુલોઝનું પાચન કેટલાક બેક્ટેરિયા દ્વારા થાય છે, જે મનુષ્યમાં આવેલા હોતા નથી.